પુલાવમાં જીવાત નીકળવાનો મામલો. નવસારી સ્ટેશન વિસ્તારમાં આવેલી રેસ્ટોરન્ટના પુલાવમાં જીવાત નીકળતા ગ્રાહકે વિડીયો વાયરલ કર્યો. સંચાલકે કહ્યું, બહારથી ઉડીને આવ્યું હતું. સાંસદ ગણેશ મંડળની મુલાકાતે ધવલ પટેલે લોકસભા મત વિસ્તાર ગણપતિના દર્શન કરી સ્થાનિકોની સમસ્યા જાણી. સુરતમાં બનેલી પથ્થરમારાની ઘટનાને વખોડી. લગ્નની લાલચમાં યુવતી ફસાઈ. વડોદરામાં ફેસબુકથી યુવતીને ફસાવી અમદાવાદ લઈ જઈ દુષ્કર્મ આચર્યું. અશ્લીલ ફોટો વિડીયો મોકલ્યા. ડુપ્લિકેટ ચાવીથી ઘર ખોલી ભાણિયાનું ઘર સાફ કર્યું. સુરતમાં પત્નીની ડિલિવરી માટે પૈસા ન હોવાથી મામાએ પ્લાન ઘડ્યો. સવા પાંચ લાખ રોકડા અને પચીસ તોલા સોનાના દાગીનાની ચોરી કરી. રાજકોટમાં વધુ એક hit and run. Atal Sarovar પાસે રોંગ સાઈડમાં આવતા આઈસરે ટુ વ્હીલરને અડફેટે લેતા પત્નીની નજર સામે પતિનું મોત. છ મહિના પૂર્વે જ લગ્ન થયા હતા. ભાવનગર એલસીબીનું મહારાષ્ટ્રમાં ઓપરેશન. ઘરફોડ ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને ભાવનગર એલસીબીએ મહારાષ્ટ્રથી ઝડપી લીધો.